નૈનાબેન વિનુભાઈ, આપણે અટક કેવી કીધી?
સીતાપુરા.
સીતાપુરા. આપણું ગામ કેવું કીધું?
બાબરા.
બાબરા.
બાબરા. લગ્ન કેટલા વર્ષ થયેલા?
સાત
સાત વર્ષ.
સાત વર્ષ. સાત વર્ષ પછી એક વર્ષ પછી બચ્ચું રાખવાનું ટ્રાય કરતા, બરાબર? એટલે છ વર્ષથી ટ્રાય કરો છો.
હા, છ વર્ષ.
અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
પાંચથી છ.
બધા ડૉક્ટર શું કહેતા?
એમ કહેતા કે દવા લેવી જોઈએ તમારે.
તમારા કઈ તકલીફ કહેતા?
હા,
હા, છોકરાનું ઓછા.
શું કહેતા? ઘટે છે એવું. અને તમને શું કહેતા?
મને દવા આપતા એમ.
દવા આપતા, દવા લીધે રાખે એમ, વાંધો નથી, બરાબર.
હા, મને તેમ કહેતા નોર્મલ છે, તમારે કઈ વાંધો જ નથી કે.
બીજું બીજા ડૉક્ટર કેટલાક વર્ષથી દવાને કંઈ બીજું કંઈ કહેતા એક્સ્ટ્રા?
ના ના, એ કે ત્રણ મહિના ચાર મહિના લેવી જોઈએ, પણ ક્રોસ પૂરો
તમે કોર્સ કરેલો બધો?
રસ પૂરો બધો કરેલો.
બધો કરેલો, તો ઇમ્પ્રુવમેન્ટ નહોતું મળ્યું, બરાબર?
તો એમ
અહીંયા કેટલા ટાઈમથી બતાવો છો?
બસ આ બીજી
એક મિનિટ.
બીજી વિઝિટ છે.
બીજી એક મહિનો.
લાસ્ટ ટાઈમ જો નૈનાબેનની લોકો આવ્યા હતા, એસએસજી રિપોર્ટ, એટલે નળીન રિપોર્ટ કર્યો, બરાબર? તમે આ ઘેરે પટ્ટીની તપાસ કરીને આવ્યા તો તમને આમ ઘેરે પટ્ટીની તપાસ કરી તો કેવું લાગ્યું?
હા,
આમ પહેલી વખત આવી છે ને?
પહેલી વખત જ આવ્યું સાત વર્ષમાં.
હા, તો તમને વિશ્વાસ થતો કે નતો થતો?
વિશ્વાસ જ મને જ નતો. હું તો આમ જ નહોતી જોતી, રિપોર્ટ કરીને પટ્ટીની આમ જ મેં ન જોયું.
ન જોયું. પછી કેવી રીતે ખબર પડી?
થોડીક વાર રહીને જોયું, કીધું નહીં આવે.
પછી આને બતાવ્યું હતું એને હું કીધું?
હા, પછી સુતા હતા એને મેં ઉઠાડ્યા.
હા, કે આ બે પટ્ટી આવી એમ, કે આ તો બચ્ચો આવી ગયો.
હા,
સારું, જો સોનોગ્રાફી કરી છે, પટ્ટીમાં રિપોર્ટ પોઝિટિવ છે, સોનોગ્રાફીમાં જી ચેક આવ્યો છે, બરાબર? જો તમારી જેવાને છ વર્ષ પછી બચ્ચું રાખતો, આપણું ગામ કયું? બાબરા છે ને?
બાબરા.
બરાબર.
ઓકે, અમારું કામ કેવું લાગ્યું?
સારું લાગ્યું
જો તમારા કેસમાં નળીન રિપોર્ટ કર્યા, લો સ્પર્મ કાઉન્ટ હતો, બરાબર, તો બી રિઝલ્ટ મળ્યું છે.
મળી ગયું.
જો તમારી જેવાને રિઝલ્ટ મળતું હોય તો બધાને સલાહ હું આપશો?
સાહેબ, આવવાનું કહેવાનું.
ઓકે, સારું. વિનુભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના ના, કાંઈ.
ઓકે, સરસ. લે.